આવી છે, જેમાં વલય વૈદ્યનો સમાવેશ છે કે જેઓ આઈપીએસ અધિકારી છે, તેમનું નિમણૂકનું સ્થળ સાવરકુંડલા કરવામાં આવ્યું છે. આ સિવાય એચબી વોરાની બદલીથી એ જગ્યા છે સાવરકુંડલાની તે ખાલી પડી હતી, જેમાં તેમની બદલી કરવામાં આવી છે. આમ જો વાત કરવામાં આવે તો ટોટલ આઠ જેટલા આઈપીએસની બદલી કરવામાં આવી છે અને ખાસ કરીને મેરિટને ધ્યાનમાં રાખીને આ બદલીઓ કરવામાં આવી છે, જેનાથી અધિકારીઓમાં પણ ખુશીનો માહોલ છે. તો અંશુલ જૈન કે જેઓ આઈપીએસ છે તેમને ભાવનગર મૂકવામાં આવ્યા છે અને એમાં પણ જે એચ સરવૈયાની બદલીથી આ જગ્યાઓ ખાલી પડી હતી. લોકેશ યાદવ આઈપીએસ અધિકારી છે, મદદનીશ પોલીસ અધિક્ષક તરીકે રાજપીપળા નર્મદા જિલ્લામાં તેમને મૂકવામાં આવ્યા છે. તેમનું ટ્રાન્સફર નર્મદામાં કરવામાં આવ્યું છે. જીએ સરવૈયાની બદલીથી આ જગ્યા ખાલી પડી હતી. ગૌરવ અગ્રવાલ કે જેઓ આઈપીએસ છે તેમને બદલી બોડેલી છોટાઉદેપુર ખાતે કરવામાં આવી છે. આ જગ્યા પહેલેથી જ ખાલી હતી. આ સિવાય સંજય કુમાર એસ કેશવાલા કે જેઓ આઈપીએસ છે તેમની બદલી મોડાસા અરવલ્લી જિલ્લામાં કરવામાં આવી છે. કે જે ચૌધરીની બદલી કરવામાં આવી, જેના કારણે આ જગ્યા છે જે ખાલી પડી હતી. તો આ સિવાય વિવેક કુમાર છે, વિવેક ભેડા છે કે જો આઈપીએસ અધિકારી છે, તેમની બદલી મહીસાગર કરવામાં આવી છે. આ જગ્યા પહેલેથી ખાલી પડી હતી. તો રાજ્યના આઠ જેટલા આઈપીએસ અધિકારીઓનું પોસ્ટિંગ કરાયું છે. સિત્તેર જેટલા ડીવાયએસપીની બદલીઓ કરી દેવામાં આવી છે. તો વિસ્તાર અને વિભાગની જરૂરિયાત પ્રમાણે બદલી કરાઈ છે. જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની તેમની સાથે વાતચીત કરવામાં આવી છે, તેમના મંતવ્યો લેવામાં આવ્યા છે, ત્યારબાદ આ બદલીના ઓર્ડર છે તે આપવામાં આવ્યા છે. તો રાજ્યમાં સિત્તેર ડીવાયએસપીઓની બદલી કરાઈ છે. લોકસભા ચૂંટણી પહેલા રાજ્યના પોલીસ બેડામાં આ મોટો ફેરફાર, ઉચ્ચ અધિકારીઓ સાથે જનપ્રતિનિધિઓ સાથે વાતચીત કરવામાં આવી છે અને ત્યારબાદ આ બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. તો જે અધિકારીઓ સામે ફરિયાદ હતી તેમને સાઇડ પોસ્ટિંગ પણ કરવામાં આવ્યા છે. ભગીરથસિંહ વી ગોહિલ ચીખલીના વિભાગીય પોલીસ અધિકારી તરીકે તેમની બદલી કરાઈ છે. તો વધુ વિગત મેળવીશું. મિહિર અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મિહિર, ઇલેક્શન પહેલા આ બદલી અને બઢતી તો થઈ રહી છે, પરંતુ એના સિવાય કોઈ કારણ સામે આવ્યું છે કે ધારો કે કોઈ અધિકારીએ સારું કામ કર્યું હોય અથવા તો જે લોકપ્રતિનિધિ તરીકે ઇનપુટ્સ પણ મેળવવામાં આવ્યા છે, શું વધુ વિગતો છે તે અત્યારે સામે આવી રહી છે?
અવની, હાલ અત્યારે જે પણ બદલીઓ કરવામાં આવી છે તે ઇલેક્શનના ધ્યાન ઉપર રાખીને બદલી કરવામાં આવી છે. હમણે થોડાક દિવસ પહેલા પોલીસ ઇન્સ્પેક્ટર એટલે કે પીઆઈ કક્ષાના અધિકારીઓની બદલી છે તે કરવામાં આવી હતી, જે રાજ્યભરમાં કરવામાં આવી હતી. હવે સિત્તેર જેટલા ડીવાયએસપીની આ બદલીનું લિસ્ટ છે તે કરવામાં આવ્યું હતું, જેમાંથી મોટાભાગના ગુજરાતના અલગ અલગ રાજ્યોના જે મહત્વના સિટી છે તેમાં ડીવાયએસપીની જે જગ્યા છે તે પણ ખાલી હતી અને તેવામાં અત્યારે અધિકારીઓ છે તે લોકોની ટ્રાન્સફર છે તે કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો આઠ જેટલા જે આઈપીએસ છે કે જે એએસપી તરીકે તેમને જે તે હતા અને એએસપી બાદ હવે તેમને આઈપીએસ તરીકે જે ચાર્જ કર્યા બાદ હવે તે લોકોની પણ બદલી છે તે કરવામાં આવી છે. જો મહત્વના જે કહી શકાય એવા જે ખાલી પડેલી જે જગ્યાઓ હતી, જેમાં એક નવસારી, મહેસાણા, રાજકોટ સહિતના જે ડીવાયએસપી છે ત્યાં આગળ મૂકવામાં આવ્યા છે. સાથે જ જે અમરેલી, ડાંગ, અમદાવાદ શહેરના એસટીએસસી સેલ તેમજ વલસાડનું જે મુખ્ય મથક છે કે નાયબ પોલીસ કમિશનરનું તે સહિતના અલગ અલગ જે છે કે અમદાવાદ શહેર છે, ગાંધીનગર, વડોદરા શહેર, સાથે જ જૂનાગઢના અલગ અલગ જે ડિવિઝનના ડીવાયએસપી છે કે ત્યાં આગળ ખાલી પડેલી જગ્યા છે ત્યાં આગળ આ બદલીઓ છે તે કરવામાં આવી છે અને તેમાં ડીવાયએસપી છે તેમને મૂકવામાં આવ્યા છે. ખાસ ઇલેક્શનના ધ્યાનમાં રાખી અને તમામ અધિકારીઓ કે જે અગાઉ ત્યાં આગળ ફરજ બજાવી ચૂક્યા હોય અને તે પરિસ્થિતિથી જાણકાર હોય તેવા અધિકારીઓને અત્યારે મૂકવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો સાઇડ ટ્રેકની કે જે કોઈ પણ ફરિયાદ હોય તેવા સામે પણ તેમને અલગથી અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. પરંતુ અત્યારે હાલ જે તમામ સિત્તેર ડીવાયએસપીની બદલી કરવામાં આવી છે તે લોકોનું પહેલા જે જે વિસ્તાર છે ત્યાં આગળથી તે તમામ રીતના તે જાણકાર હોય તેવા લોકોને પહેલી પ્રેફરન્સ છે તે આગળ મૂકવામાં આવ્યું છે. અવની,
મિહિર, એવું કહી શકાય કે વિભાગ અને વિસ્તાર અનુસાર આ બદલી કરવામાં આવી છે, મેરિટને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે કે કેમ?
હાલ આ જે બદલી છે તેમાં મેરિટ કરતાં પણ જે ભૌગોલિક સ્થિતિથી જાણકાર હોય અને અગાઉ ત્યાં નોકરી કરી ચૂકેલા હોય અને અનુભવી જે અધિકારી હોય, જે ડીવાયએસપી હોય તે લોકોને મૂકવામાં આવ્યા છે. અને મેં આપને કહ્યું એ રીતના કે ગુજરાતના મુખ્ય જે શહેરો છે કે તેમાં ડીવાયએસપીની અનેક જગ્યાઓ ખાલી હતી અને ત્યાં આગળ પણ ખાસ ભરી મૂકવામાં આવ્યા છે અને સાથે જ જે જાણકાર હોય તમામ જગ્યાના આ રીતના અધિકારીઓ છે કે તેમને બદલી આપવામાં આવી છે.
મિહિર, એવું પણ જાણવા મળ્યું છે કે લોકપ્રતિનિધિ સાથે વાતચીત પણ કરવામાં આવી, કેવા અધિકારીઓનું કેવું વર્તન હતું, તેમની કામગીરી સારી હતી કે નહોતી, અથવા તો જે જેમના વિશે ખૂબ ચર્ચાઓ થઈ છે, જે અધિકારીઓ છે કે જેમના કામ થોડા અલગ છે તેમને સાઇડલાઇન કરવાની પણ સમાચાર મળી રહ્યા છે. મિહિર,
અમુક એવા અધિકારીઓ છે કે તેની અગાઉ ફરિયાદ મળી હોય અને સ્થાનિક પ્રજા લક્ષી આ તમામ રજૂઆતો છે કે જે ઉપર સરકાર સુધી પહોંચતી હોય તે લોકોને પણ સાઇડલાઇન કરવામાં આવ્યા છે. પરંતુ જો આ સીધે ડીવાયએસપીની વાત કરવામાં આવે કે જે બદલી કરવામાં આવી છે તેમાં જે તે જાણકાર છે તેવા મોટાભાગના અધિકારીઓને મૂકવામાં આવ્યા છે અને સાથે જ અન્ય એવા બેથી ત્રણ ડીવાયએસપી કક્ષાના અધિકારી છે કે તે છેલ્લા ઘણા સમયથી સાઇડ સાઇડલાઇન હતા, પરંતુ તે તમામ વિસ્તારથી જાણકાર હતા તેવા લોકોને મૂકવામાં આવ્યા છે. એટલે હાલ તો તમામ પાસાઓ છે તે જોઈ અને સરકાર દ્વારા આ જે પોસ્ટિંગ છે આ ફેરી કરવામાં આવ્યું છે.
બિલકુલથી આભાર મિહિર તમામ વિગતો બદલ. તો જે પ્રમાણે વાત કરીએ તો સિત્તેર જેટલા ડીવાયએસપીની બદલી કરવામાં આવી છે, આઠ જેટલા આઈપીએસની બદલી છે તે કરવામાં આવી છે. ઇલેક્શનને ધ્યાનમાં રાખીને આ પ્રકારની બદલીઓ કરાઈ છે. આ સિવાય લોકપ્રતિનિધિઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી કે કેવા અધિકારીનું કેવા પ્રકારનું વર્તન છે તે પ્રમાણે પણ બદલીઓ કરવામાં આવી છે. વિસ્તારને ધ્યાનમાં રાખીને પણ આ બદલી કરવામાં આવી છે.
તો જીતેન્દ્ર અગ્રવાલ આઈપીએસ વિભાગીય પોલીસ અધિકારી ઉના, તેમની બદલી કરવામાં આવી છે. આ સિવાય આરબી રાણા મદદનીશ પોલીસ કમિશનર છે કે જેઓ નાયબ પોલીસ અધિક્ષક મહેસાણા, તેમની બદલી કરાઈ છે. આ જગ્યા પહેલેથી જ ખાલી પડી હતી. અશોક પી રાઠવા કે જેઓ મદદનીશ પોલીસ કમિશનર છે બી ડિવિઝનમાં અમદાવાદ શહેરમાં, તેમને વડોદરા શહેરમાં સી ડિવિઝનમાં મૂકવામાં આવ્યા છે. આ જગ્યા આરબી રાણાની બદલીથી ખાલી પડી હતી. તો એપી જાડેજા મદદનીશ પોલીસ કમિશનર કે જેઓ અમદાવાદ શહેર ખાતે સી ડિવિઝનમાં ફરજ નિભાવે છે, તેમની બદલી રાજકોટ ખાતે કરવામાં આવી છે. આ જગ્યા છે તે અગાઉથી ખાલી પડી હતી. આ સિવાય અમીબેન ચિંતન પટેલ છે કે જેઓ ગાંધીનગર ફરજ બજાવે છે, તેમની સી ડિવિઝનમાં અમદાવાદ શહેરમાં બદલી કરવામાં આવી છે.